ભાઈ ઉષા એને ખવડાવે છે, એને ખાવું ને તોય લોઠા એ ખવડાવે જો. ભાઈ ભેળ ખાવાની છે અને ઉચ્ચા માટે પાઉંભાજી ધોરાતી જ નથી. હારું રાખતા હતા અંદર તો અહીંયા સોતરા કાઢીને કેટલું ખાતું. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધા મજામાં છે. એક અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. બધા મિત્રોને જય દ્વારકાધીશ, જય માતાજી. તો ભાઈ આજના વ્લોગની શરૂઆત કરી છે 9:30 વાગે. બધાને ગુડ મોર્નિંગ. તો વ્લોગની અંદર કન્ટિન્યુ બને રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અત્યારે ઉષા નાસ્તો બનાવે. હાલો તો વ્લોગની અંદર કન્ટિન્યુ બને રહેજો. ઉષા નાસ્તામાં શું બનાવવાનું છે?
બટેટા પૌવા બનાવું.
એવું છે.
આ હારું બનાવવા જ નથી દેતો.
સારું બેટા.
આ જો તો વિખુશ તે બધું.
ઓહો, શું કરું તારે? હે, આ કામ વધારવા બેઠો? આ બધું શું છે? ઓહો, દવાની બાટલી ને બધી તું તો લઈને બેઠો. હાલે હાલે, સારું. અહીંયા આજે નાસ્તામાં બનાવવાના છે બટેટા પૌવા. બધી કમ્પ્લીટ જ રાખ્યું છે. ઉષાવે બારુની ધ્યાન રાખતી હતી કે પડી ન જાય. બટેટા પૌવા તો બની ગયા છે. હવે એની સાથે ઉષા ચા બનાવીશ. ક્યાં ઉષા? ચા બની જાય પછી નાસ્તો કરી લઈએ. ક્યાં છે?
હા, તમને વધારે ભૂખ લાગી.
હાલો ભાઈ, નાસ્તો કરી લઈએ ને તમે બધા હાલો નાસ્તો કરવા. કેમ છે?
હાલો બધા નાસ્તો કરો.
હારું, તારે નાવું નથી એલા?
ઈને
હે
શાક ખાઈ લે ને પછી કેમ
ભાઈ, હારુને છે ને ખવડાવી લઈ. બાજરાની રાબ બનાવીશ. અમારા હારુભાઈ ખાઈ લે પછી એને નવરાવીએ. બાકી બધી કપડાને બધી બગાડે. ઉષા નાહી ધોઈને રેડી થઈ ગઈશ. ભાઈ ઉષા એને ખવડાવે, એને ખાવું ને તોય લોઠા એ ખવડાવે જો. ખાવું ને હારું ભાઈ, કેમનું જાવું?
ગાડીમાં.
હે હે હારું, કેમનું જાવું?
ગાડીમાં જાવ.
હે હે એને આમાં આમાં શું છે?
એના
આમાં શું છે? બે દઈ દઉં લોક ખાલો દેવાઈ ગયો લોક. જો હવે હાલો, હું તો કોડીનાર જાઉં.
હવે
હારું, હું તો કોડીનાર.
જો તાર પપ્પા જાય.
હા, હું તો કોડીનાર જાઉં.
જો અહીંયા જ રહેવું.
નથી આવવું એને અહીંયા જ જેવું ભાઈ. ત્યાં હું છે હાથ આવી જાહે.
હા, કારીગર કોને સાવ.
થોડુંક કામ છે, પતાઈ આવ્યા કોડીનાર. હાલો તો બ્લોગની અંદર કન્ટિન્યુ બનાવી રહેજો. હારું, શું ખાવાનું છે?
હવે ઈ કરજો.
યાર
ઉભા રાખવા બે જાય બે જાય.
આરુને પાવભાજી ખાવાની, નારુને મમ્મીને પણ પાવભાજી ખાવી, તો ખુશ થઈ ગયો. આપણે ભાઈ ભેળ ખાવાની છે ને ઉચ્ચા માટે પાવભાજી. હાલે હારું ચાલુ કરો. એક બદામ શેક પીધો હતો, પછી ભેળ ખાધી હતી, પછી પાવભાજી ખાધી હતી, ને અત્યારે હજી ને પાણીપુરી ખાવી. બોલો, અત્યારે પાણીપુરી બને છે. આ ધોરાતી જ નથી. કોડીનારથી ભાઈ આવીને ડાયરેક્ટ ઉષા તો વી જ ગઈ હતી, કેમ કે આરું રસ્તામાં ઝોલા ખાતો હતો એટલે આર્યને હોરાવાટું ઉષા વહી ગઈ હતી, એટલે પછી વ્લોગનું કંઈ શૂટિંગ લીધું નહીં. એટલે ભાઈ સ્વેતરા કાઢી નાખ્યા. અહીંયા એટલું ખાધું પૂજામાં. હું ખાધું તું ઉષા?
પાવભાજી, પછી રગડા ભેળ, પછી બદામ શેક, છાશ, પછી પાણીપુરી.
એટલું ખાઈ ગઈ હતી બોલો. મેં એક ભેળની ડીશ ખાધી હતી, પછી આરું રડતો હતો, પછી મેં છે ને આરુને રાખ્યો અને ઉષા અંદર એકલી એકલી ખાતી હતી. મેં કીધું કે હવે ખાહે નહીં. કાલે એક છાશનો ગ્લાસ મગાવ્યો હતો ને ભેળ મગાવી હતી ને પાઉંભાજીની ડીશ મગાવી હતી. મેં કીધું હવે એ કંઈ ખાહે નહીં. આરુને રાખતા હતા અંદર તો અહીંયા સોતરા કાઢીને કેટલું ખાધું.
ખાવું તો જોઈએ ને, તમારે પણ ખવાય ને, એમ ક્યાં ના પાડતી હતી?
મેં તો એમ ખાધું નહીં કે હવે આરું રડે, રહેતો નહોતો, આરું રહેતો નહોતો.
હા, તમે પણ તમારે છે ને ઘરે આવીને લીંબુનું શાક ખાવું પડે, એટલે તમે ખાધું નહીં.
હા,
મને છે ને લીંબુ નથી ભાવતી, હું તો પછી ખાવાની જ છે. મને તો ભૂખ લાગી હતી, કેમ કે 1:30 વાગી ગયો તો વાગીને.
એ વાત હાચી, કેમ કે
ને પાવભાજીમાં બે પાવ હતા, બે પાવ શું છે પેટ ભરે છે. તમે હોત તો વધારે પાવ મંગાવત, તો તમે નતા, પછી મેં ભેળ મંગાવી હતી. પછી મને એમ થયું કે તીખું લાગ્યું, તો પછી મને એમ થયું કે હાલો બદામ શેક પી લઉં, પછી બદામ શેક પીધી ને પાણીપુરી એમ તો તમે કીધું, પછી પાણીપુરી ખાવી, તો પછી તમે કીધું તો તમારું માન તમારે રાખવું ને.
હા, મને ખબર છે કે આને પાણીપુરી વગર હાલતું તો નથી, એટલે મેં તને પાણીપુરીને કીધું કે છેલ્લે એક આઈટમ હું બાકી રાખ્યું ઉષાની ફેવરેટ છે. હવે તો કંઈ નહીં, બે ફરમાઈશનો વીડિયો છે ને એક શ્રીખંડની એડ છે, આપણે વીડિયો બનાવી નાખીએ. હાલો તો બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. હવે તો ફાઇનલી ફરમાઈશના વીડિયો બની ગયા. ઉષા ઓય લીંબુ ચોડા બનાવે છે કે લીંબુ શરબત બનાવ્યું કેમ છે? બાને પીવરાઈ દાને જલ્દી છે. સારું પીવું જતો લટકાણો પીએ તો ખરી ક્યારે તું તો બી. હા, જો તારી મમ્મી પી ગઈ.
ભાઈ આરુભાઈ અત્યારે જમે છે, કેમ કે પાણીમાં નાહીને આવ્યો, ઠંડા પાણીમાં. એક તો શરદી તો છે ભાઈને, ઠંડા પાણીમાં નાહીને આવ્યો, પાણી હોય તો કંઈ માગે નહીં. ને એના માટે બનાવીશ રવાની ખીર. ઊંચા વધી હું ખાઈ જાય, બરોબર ને?
હા, દરરોજના તમે જ ખાવ છો. આર્ય હાટું બનાવું.
જોતા ઓય સુપ.
આર્ય નહીં ભાવે. એ એ એ પપ્પાને એ કહી દે, એ કહી દે, એ કહી દે.
શું છે ઉષા, શું બનાવેશ?
રીંગણા, વટાણા અને બટેટાનું શાક,
એવું છે. નારું માટે ખીચડી,
ખીચડી. હમ
એવું છે. પાછું લીંબુ પાણી બનાવે?
હમ
મને તો મોજ આવી ગઈ લાગે. 10 રૂપિયાનું એક લીંબુ છે, લીંબુ મોંઘા થઈ ગયા.
પેટમાં દુખે છે.
ખાની પાવભાજી ને બદામ શેક ને બધી મિક્સ મસાલો. તો શાક ને બધું બની ગયું ને રોટલા બની ગયા. હાલો તો જમી લઈએ. હાલો તમે પણ જમવા, જમીને પાછા મળ્યા. ભાઈ રાતના 10 વાગ્યાને ગુલ્ફી ખાવી હતી, બોલો ચોકોબાર ગુલ્ફી. ત્રણે ચોકોબાર ગુલ્ફી લેવા ગયો હતો અને ગુલ્ફી ખાઈને ખાવી જોઈએ ક્યાં
દરરોજ નથી ખાતી હો.
તો
નહીં, ક્યારેક ક્યારેક.
કાલે ખાધી હતી?
કાલે જ ખાધી હતી. પરમ દિવસે નથી ખાધી.
એમ છે.
અઠવાડિયામાં એક જ દિવસ.
આજે કેટલા અઠવાડિયામાં 2-3 વખત થઈ ગઈ.
હા, આજે
જો હાલ ખાઈને ચોકોબાર ગુલ્ફી, એક તારી, બીજી 10 વાળી છે.
ઈ મારી, ઈ પણ મારી. ત્રણ
ઉતરી છે ગુલ્ફીની, ધરાતી જ ન થતી.
તમને નથી ભાવતી?
ભાવે ને?
હા, તો તમે નહીં ખાઓ.
હું તો ખાઈ, તારી બાને હું ખાઈ.
નહીં, નહીં ખાઓ. નહીં ખાઓ, હું જ ખાઈ બધું.
હાલો તો ગુલ્ફી ખાઈ લઈએ.
હાલો તો ગુલ્ફી ખાવા બધા.
હાલો તો બ્લોગનો એન્ડ પર ઉષા જ આપીએ, કેમ કે ગુલ્ફી બે ખાધી, આજે અહીંયા ધવાડા કાઢી નાખે બધીમાં બધીમાં એકલ ઉડીશ થઈ ગઈ છે.
અને મિત્રો, તમારો વ્લોગ તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે બીજા વ્લોગમાં. Bye bye, good night, Radhe Radhe.